એ શિવરાત્રી હોય છે, બાર શિવરાત્રી હોય. એમાં આ મહા મહિનાની જે શિવરાત્રી છે એ મહાશિવરાત્રી છે. એનું એક મહત્વ છે. ઘણા બધા લોકોના મતો જુદા જુદા છે. કોઈ એવું કહે છે કે આ દિવસે શંકર અને પાર્વતીના લગ્ન થયા હતા. કોઈ એવું કહે છે કે ભાઈ આ દિવસે શંકર ભગવાન પ્રગટ થયા હતા. ઘણી બધી વાતો છે શિવરાત્રી માટે. ક્યાંક એવી પણ સરસ મજાની વાત જોવા મળે છે આપણને શાસ્ત્રોમાં કે ભાઈ એક વખત એક ગામની અંદર એક ભાઈ રહેતા હોય છે, એ શિકારીનું કામ કરતા હોય છે, શિકાર કરવાનું. એક શેઠના ત્યાંથી બધું લાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને ત્યાં એને દેવું બહુ થઈ જાય છે. દેવું થઈ જાય છે એટલે પછી શેઠ જોડે ઉઘરાણી કરે છે, પણ આ આપતો નથી. એટલે શેઠ એક વખત એને લઈ જઈને એના ત્યાં પૂરી દે છે. એની પાસે તો માણસો હોય એ જમાનામાં શેઠ જોડે વસૂલી કરવા માટે, એટલે પૂરી દે છે. આખો દિવસ ભૂખ્યો રહે છે. પછી સાંજ પડે છે એટલે કહે છે કે બોલ હવે ક્યારે ચૂકવીશ? કે હું એક બે દિવસમાં તમારા પૈસા ચૂકવી દે, કે મને જવા દો. આ તો ભૂખ્યો ભૂખ્યો જંગલમાંથી જતો હતો, પોતાના તીર ને બધું એની જોડે હતું. એક ઝાડ ઉપર ચડી ગયો કે હવે રાત પડી ગઈ છે, કોઈ પ્રાણી બ્રાણી મળી જાય, ભૂખ્યો છું, ખાવા મળી જાય એમ. પ્રાણી રાહ જોતો જોતો બેઠો તો કોઈ પ્રાણી આવે એટલે એ શું કરતો હતો, ઝાડના પાંદડા તોડી તોડી નીચે નાખતો હતો. હવે એ ઝાડ હતું બીલીનું અને નીચે પાંદડાઓની અંદર આચ્છાદિત થઈ ગયેલું શિવલિંગ હતું. એ શિવલિંગ ઉપર એ પાંદડા પડતા હતા, એટલે એની પૂજા પૂરી થતી જતી હતી. થોડીક વાર રાહ જોઈને જોયું તો એક હરણી દેખાણી, એટલે આને તીર તૈયાર કર્યું. એટલે હરણી આમ કરીને આમ જોયું તો પારધી એને મારવાનો જ હતો. એટલે એને કીધું કે ભાઈ ઉભો રહેજે, મારા ગર્ભમાં બાળક છે, તું અત્યારે મને એમને એમ ના મારી નાખ, હું ખાલી મારા પતિને જઈને કહીને આવું. એમ પેલો પારધી કે એમ કેવી રીતે જવા દઉં, માંડ માંડ એક મને મળ્યો છે શિકાર, અને જવા દઉં? નહીં જવા દઉં. બહુ કગરે છે. એટલે પછી કહે છે કે જા તારે, આમ તો અમે કોઈ ઉપર ભરોસો કરતા નહીં, પણ તારી ઉપર કર્યો, જોઈએ શું થાય છે. આ તો હરણી ગઈ, ઘણો સમય થયો, આવી નહીં. થોડાક ટાઈમ પછી પાછી બીજી હરણી આવી. પેલી એક હરણી ગઈ, એ એ વખતે પેલાની પૂજા પૂરી થઈ ગઈ કે એના અંદર સાત્વિકતા જાગવા લાગી. પાંદડા નીચે નાખતો હતો અને એટલામાં એક બીજી હરણી આવી. આમ પેલાની સામે જોવે છે કે એ ભાઈ તું અત્યારે મને મારતો નહીં, હું મારા પતિની શોધ કરી રહી છું, મારો પતિ ખોવાઈ ગયો છે, એને શોધું છું. જો એ મળી જાય એટલે હું કઈ ચોક્કસ આવીશ, વચન એટલે વચન.
જવા દે છે કે સારું જા, તાણ તારી ઉપર એ વિશ્વાસ કરી જવું, એક તો ગઈ હજુ આવી નહીં, પણ તું શું કરીશ એ જોઈએ છે. થોડી વાર થઈ અને એનો પતિ આવ્યો કે હા હટ્ટો કટ્ટો હરણો આવ્યો છે, આજ તો મજા આવશે કે શિકાર કરી લઉં. એટલે પેલો હરણો કહે છે કે ભાઈ ઊભો રહે, તારે મારવો હશે તો હું વચન આપું છું મરી જઈશ, પણ મને મારા ફેમિલીને મળી લેવા દે, મારી બે હરણીઓ છે, બેયનો હું જ પતિ છું, એ મને શોધે છે, હું એમને શોધું છું, હજુ સુધી મળ્યા નથી, તું મને મળવા જવા દે. ખરેખર આ મળવા મળવા માટે જવા દઈશ કે જા તાણ જોઈએ છે, ચલ શું કરસ. થોડી જ વાર પછી આખું ફેમિલી હરણનું એ આ જે શિકારી હતો એની સામે આવીને ઊભું રહી જાય છે કે લે હવે તું અમને પ્રેમથી મારી નાખ, અમને કાંઈ વાંધો નથી. તો ત્યાં સુધીમાં તો પેલા જે પારધી હતા શિકારી, એને જે પૂજા કરતો જેવો પાંદડા નાખતો જેવો નાખતો જેવો એમ સાત્વિક હૃદય થઈ ગયું હતું એમ કે ના ના મારું પેટ રડવા માટે આટલા બધા લોકોની હત્યા કરું, એકના પેટમાં બાળક છે, એક ફેમિલી છે તમારું, સરસ મજાનું, જાઓ તમે, આજથી મેં આ શિકાર કરવાનો ધંધો છોડી દીધો. અને તરત જ આની આ વાતને પાછા ઉપરથી બેઠા બેઠા મહાદેવજી જોઈ રહ્યા હતા. ભક્ત બની ગયો હતો એટલે, કારણ કે શિવલિંગ ઉપર બેલીપત્ર ચડાવતો હતો, એટલે તરત જ ભગવાન પ્રગટ થાય છે, બોલ. અને એ પારધીનું જીવન આખું બદલી નાખ્યું હતું. એ યાદમાં આ શિવરાત્રિ ઉજવાય છે. એ દિવસ શિવરાત્રિનો જ હતો. એક એવી એ વાત છે શિવરાત્રિ માટે. ઘણા ઘણા મંતો છે શિવરાત્રિના, પણ એટલું ખરું કે જ્યારે ચૌદસ આવે છે, વદ ચૌદસ, એટલે તમારું જે મન છે ને એ એવા લેવલે હોય છે કે ત્યારે તમે જો ધ્યાન ધ્યાન કરો ને તો તરત જ લાગી જાય. રાતના દસ વાગ્યા પછી દરેક શિવરાત્રિનું મહત્ત્વ છે, એમાં આ મહાશિવરાત્રિનું તો બહુ જ મહત્ત્વ છે. આમાં ખરેખર પ્રયોગ કરવા જેવો છે કે રાત્રે દસ વાગ્યા પછી તમે થોડીક વાર ધ્યાનમાં બેસશો તો તમને અલગ જ અનુભવ થશે. અને એમાંય શિવને યાદ કરો, બરાબર? એટલે આજે આપણે એક એવું ધ્યાન પણ લેવું છે શિવરાત્રિનું. સરસ મજાની પ્રસાદ પણ છે ભોલેનાથની ભાંગ, એનું પણ આપણે આયોજન કરેલું છે. જમવા માટેનો પ્રસાદનું પણ આયોજન કરેલું છે. આનંદ જ કરવો છે આજ, બસ પરમાત્મામય રહેવાનું છે. શિવજી આપણા અંદર બેસી જવા દો, આપણા આજ્ઞા ચક્રમાં. આંખ બંધ કરો એટલે અંદર આપણને દેખાવા જોઈએ, કાં તો પછી શૂન્ય થઈ જવું જોઈએ બધું, બસ કોઈ જ વિચાર નહીં.
પાંચ મિનિટનું હળવું નૃત્ય લઈએ એટલે તમારે બધાની આમ મોઢા જોવું તો મને એવું લાગે છે થાકીને આખા દિવસના આવ્યા હોય એવા, આમ ખીલેલા ફૂલના જેવા નહીં લાગતા. એટલે આંખો બંધ કરીને ઊભા થઈ જાઓ જગ્યા ઉપર. ચલો થોડુંક હળવું નૃત્ય કરીએ.